બનાસકાંઠામાં દોલાભાઈ ખાગડા સહિત અન્ય ખેડૂત આગેવાનોની વહેલી સવારે એમના ફાર્મ હાઉસ પરથી કરાઈ અટકાયત. બનાસકાંઠા ડીસામાં વડાપ્રધાનની સભા પહેલા જિલ્લાના ખેડૂત આગેવાનોની વહેલી પરોઢે અટકાયત કરવામાં આવી. વહેલી સવારે આગથળા પોલીસ દ્વારા જિલ્લા પ્રમુખ દોલાભાઈ ખાગડા, વાવથી રામસિંહ રાજપૂત, ધાનેરાથી શંકરભાઈ વાગડાની અટકાયત કરવામાં આવી. ખેડૂતોના પડતર પ્રશ્નો, જેમાં ખેડૂતોને પોષણક્ષમ ભાવ માટે C2+50 Swaminathan report અનુસાર ટેકાના ભાવ મળી રહે અને ખેડૂતોને સંપૂર્ણ કર્જમાંથી મુક્તિ માટેની મુખ્ય માંગણીને લઈને ઘણા સમયથી લડત લડી રહ્યા છે. વધુમાં દોલાભાઈ ખાગડાએ જણાવ્યું હતું કે સરકાર ખેડૂતોથી ડરી રહી છે, એટલે ખેડૂત આગેવાનોને પોલીસને આગળ કરી નજરકેદ કરીને કાર્યક્રમ કરવા પડે છે. કેન્દ્ર સરકાર દ્વારા ઉદ્યોગપતિઓના લાખો કરોડો રૂપિયા માફ થતા હોય તો એ જ નિયમથી ખેડૂતોને પણ કર્જમાંથી મુક્તિ કરવા જોઈએ. અમારી યોગ્ય માંગણીઓ સંતોષવામાં નહીં આવે તો અમે લડ્યા છીએ ને આગળ પણ લડતા રહીશું.